ધબધબાટી બોલાવે, ટાંકા ફૂલ થઈ ગયા. દાયરાને રામ રામ ને સીતારામ કી દાયરો, બધી મજામાં ને અમે પણ એકદમ મજામાં. ને બસ જવો અટાણે બહારમાં આવ્યા, જોઈએ હેવ કામ છે માંડવીનું ને સોયાબીનનું. જીવા ખેતરો ખાલી થતા હતા એવા જ ભરાઈ જતા હતા. હાલો તો એવું જઈએ. સોયાબીનની અહીં હાર્યું દેખાય, ઓલી ગમ ઉગમણે માથે છે ને એ ગમ એટલામાં નહીં દેખાય આડો પટો.
એટલે આમાં કંઈક તકલીફ.
આ એક હારમાં તો કામ થયું હોય, નકર ત્રણ હાર્યું કમ્પ્લીટ અહીં વવાણીએ થયું. આ ને ઓલી બે કમ્પ્લીટ છે, વસલી હારમાં કામ થયું હોય. કારક કારક.
છેલ્લી આ બે આયરું વેરી.
હા, છેલ્લી હારમાં તો કારક કારક કામ થાય, નકર ત્રણે ત્રણ હાર્યું ગયું હોય હરખે હરખી જ. આ સાઈડ પાણી ભરાઈ ગયું ને એમાં એવું પાછું જ વાવવું જોઈએ સોયાબીન પણ. રોજડા ભાઈ કાલે ઉતા, વાત જવા દઉં, વાહ ઊભા હતા, લગભગ 20-25 નો ઘેરો હતો. અવાજ જે સંભળાય ને એ દરિયાનો સંભળાય હો.
કુકવાટી જેવો આવે ને એ ધબધબાટી બોલાવે, ટાંકા ફૂલ થઈ ગયા અને ચાલુ થયો આગળ પાછો જળ બંબાકારો.
કઈ ઘટે નહીં.
હવે મૂકવાનો ને પરવા જીવન થાય બાપા. આપણે આગળ ઈ અગાડમાં વિડીયોમાં વાત કરતા હતા ને,
હા.
કેનલમાં જેટલા ખેતરો ખાલી થયા છે એનાથી ડબલ ભરી દીધા હો.
કઈ ઘટે?
અડધી કલાક થયા નો વરહે આ નિયાજ રીત છે.
એ મીઠી. એ.
ટાંકો ભરાઈ ગયો એટલે જાહી મહિની. કાલે ધબધબાટી બોલાવીને મેં પાછા ભરી દીધા ખેતરું, હાવ હબાવ છે બરોબર. જોવો તમે
વરહે ઉપીડવાર ને ઘેડ વિસ્તાર નો મરો.
માંડવીનું પૂરું થઈ ગયું. એવું મારે કાલે જે સોયાબીન ને દેખાતું હતું ને પૂરું આગળ આથી ટ્રેક્ટર માથે ચડે જોયું ને હબાવ ખેતરું ભર્યા, એ ના જાય છે પૂરતું જ છે નહીં બરોબર, હબાવ ભર્યા ખેતરું. અને આથી કેનાલ પર તમે જોવો કઠો કટ છે.
કરડે ક્યાંક ને સડે હમે.
એ વાત હાચી હો. જવો આથી હાજન કાકો ને સાયર વાટે ના આવે શેતન ને.
ઘેડ વિસ્તારમાં મરો છે અટાણે તા.
જોવો હબાવ ભર્યા. ઓલે હા પે ઓરડી દેખાય ને ના હોતી છે ઈ બરોબર.
પાછળ પાછળ ઉપર ત્યાં રાતડાનું પાણી ગયું ને.
ઉગે ગયો શેતન. કામ કેવી મજા આવે
હાલ તું મજા કરવા.
મજા કરવા મારે ને તાવું હો.
તો કઈ બીજાને તો કઈ પૂછવા આવો.
પણ તું પૂછે તું આવ્યો, તું પેલી ફેરી આવ્યો ને? પેલી ફેરી છે લગભગ તો ઈ મરે આવે ગળ.
સવારના 6 વાગ્યાનો પાછું ચાલુ થઈ ગયો, ધબધબાટી બોલાવે. જેટલા ખેતરો ખાલી થાય ને એટલા પાછા ભરી દે. તમે જોવો, હા દેખાતું છે. પાછો ચાલુ થઈ ગયો ને ધબધબાટી જ બોલાવે. જેટલા ખેતરો ખાલી થાય ને એટલા પાછા ભરી દે. ખાલી થઈ રહે ને ત્યાં આવે જ જાય. આજે અહીં વરાપ દીધી ને અમે આવ્યા બધા ઘુમરો મારવા બહારમાં. એવું પાણીનો તો ઉતાર થઈ ગયો તો એ ખેતરોમાં ભર્યા માંડવીનું ને સોયાબીનનું ને એવું પૂરું. મેં બંધ થયો ને આજ વરાપ દીધી, અમે બધા આવ્યા ઘુમરો મારવા.
મોટી મહીન જવા.
માંડવી જોવા પાકે ગઈ અમારે તો. દોઢ દોઢ ખાંડીનો આવ્યો ઉતારો સોયાબીનમાં બધામાં. હા, રેડી થઈ ગયું. માંડવી એની ઊભી, સોયાબીન તો આવી પૂરું થઈ ગયું. ભર્યું હિમાં આસુ આસુ પાણી ઓલી ગમને માથે. સોયાબીન જ પૂરું થઈ ગયું. જોવો, એને સુકાઈ ગયું, મળદાઈ ગયું. ને કોઈ લેખે આવ્યા તાર તો જોરદાર હતું, થોડાકમાં જ નબળું હતું.
આ
મોટું. જાય.